નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે હમણાં ચોમાસું સિઝન નજીક આવે છે અને આપણે ખેડૂત મિત્રો બધા કયા પાકનું વાવેતર કરવું, પછી પાક વાવેતર નક્કી થાય એટલે કઈ જાતનું વાવેતર કરવું, તો તે બધું આપણે આયોજન કરતા હોય. તો એ વખતમાં આપણે ખાસ કરીને કયું બિયારણ લેવું અથવા બિયારણ આપણે પરચેસ કરતી ટૂંકમાં ખરીદતી વખતે કઈ કઈ કાળજી રાખવી, કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આપવાના છીએ. કારણ કે બિયારણ છે એ એક આપણે આખી સિઝનનો બહુ મહત્વનો મુખ્ય ભાગ કહેવાય. જો બિયારણ નબળું હશે તો આખે આખી સિઝન આપણી ફેલ જાય. એટલે બિયારણ જે આપણે ખરીદી કરી છે એ વ્યવસ્થિત રીતે કરી, તો તેના માટે આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી દો, એટલે આપણે અવનવા જે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો એ આપ સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે બિયારણની ખરીદતી વખતે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું. તો કે સૌપ્રથમ તો કે આપણે જે પણ પાકનું વાવેતર કરવાનું નક્કી થાય તો એમાં જે પણ વેરાયટીનું આપણે પરચેસ કરવાની, એ ટૂંકમાં કોઈ પણ વેરાયટી વાવવી હોય તો એ સમયસર આપણે ખરીદી લેવી જોઈએ. કારણ કે જ્યારે વાવણી સમયે જો આપણે લેવા જશું તો ઘણીવાર એવું થાય કે એ બિયારણ મળે નહીં અને કોઈ પણ બીજું બિયારણ આપણે જે નથી વાવવું એ વાવવું પડે. તો એવું ના થાય તેના માટે આપણે સમયસર જ આપણું નક્કી થાય પાક વાવેતરનું કે આ પાકનું વાવેતર કરવું તો તેનું બિયારણ આપણે સમયસર જ સમયસર જ મેળવી લેવું જોઈએ કે ખરીદી લેવું જોઈએ. તેના પછીની આપણે વાત કરીએ તો કે જે બિયારણ આપણે જેના પાસેથી ખરીદીએ છીએ તો તે આપણે અધિકૃત લાયસન્સ ધરાવે છે કે નહીં, તો તેનું એક આપણે ચકાસણી કરીને કે જે લાયસન્સ ધરાવે છે તો તેના પાસેથી જ આપણે બિયારણ ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ. અને કોઈ પણ સંજોગોમાં જે બિયારણના લાયસન્સની પરવાનગી ધરાવતા નથી તો તેવા કોઈ પણ વ્યક્તિ અથવા પેઢી પાસેથી આપણે બિયારણ ના ખરીદવું જોઈએ. તેના પછીની આપણે વાત કરીએ તો કે બિયારણની થેલી છે એ સીલબંધ છે કે કેમ, અને તેની અંદર જે મુદત છે એ આપણે અત્યારે નવી મુદતનું બિયારણ છે કે કેમ, તો એ ચકાસીને જ આપણે બિયારણ લેવું જોઈએ. અને જેના પાસેથી આપણે બિયારણ લઈએ છીએ તો તે વેપારી પાસેથી આપણે પૂરું નામ, લાયસન્સ નંબર, પછી સરનામું, અને જે બિયારણ લઈએ છીએ તો બિયારણનું નામ, લોટ નંબર, બિયારણનો વર્ગ શું છે, તો મુદત કેટલી છે, મહત્તમ કિંમત કેટલી છે, એ બધું ટૂંકમાં લખેલી એક આપણે લખેલું આપણે પાકું બિલ બિલ પણ વેપારી પાસેથી લેવું જોઈએ. ખાસ કરીને આપણે કપાસનું બિયારણ ખરીદતા હોય તો કપાસના બિયારણમાં ધારા ધોરણ વગરના અથવા કે સરકાર અમાન્ય છે ટૂંકમાં અમાન્ય જે બિયારણ છે તો તેનું આપણે ખરીદી ના કરવી જોઈએ, તેનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેના પછી આપણે વાત કરીએ તો કે વાવણી કર્યા બાદ આપણે જે પણ બિયારણની થેલી અથવા પેકેટ છે એ આપણે જ્યાં સુધી આપણો પાક ઊભો રહે ત્યાં સુધી આપણે થેલી અથવા પેકેટને સાચવવા જોઈએ. અને જો આપણે સર્ટિફાઈ બિયારણનું વાવેતર કરેલું હોય તો સર્ટિફાઈ બિયારણમાં એનો જે આપણે ટેગ છે અને બિયારણની થેલી છે એ બંને જ્યાં સુધી આપણે પાકની મુદત ના પૂરી થાય ત્યાં સુધી આપણે સાચવીને રાખવા જોઈએ. તમામ બિયારણની થેલી ઉપર ઇન્ફોર્મેશન લખેલી હોય છે કે માહિતી લખેલી હોય છે, તો તે વ્યવસ્થિત આપણે વાંચીને જ આપણે બિયારણની ખરીદી કરવી જોઈએ. જેમ કે બિયારણની જાત કઈ છે, વેરાયટી ટૂંકમાં કઈ છે, પછી બિયારણ કયા વર્ગનું છે, પછી તેની મહત્તમ કિંમત શું છે, એનો લોટ નંબર છે, પછી આપણે ઉત્પાદન કોને કરેલું છે, એના આપણે જર્મિનેશન એટલે કે એની ઉગવાની ટકાવારી કેટલી છે, એ બધી ઇન્ફોર્મેશન કે માહિતી વાંચીને જ આપણે બિયારણની ખરીદી કરવી જોઈએ. તેના પછીની આપણે વાત કરીએ તો કે કોઈ પણ ખોટી એડવર્ટાઈઝ અથવા અન્ય કોઈ ભ્રામક પ્રચારમાં આવીને આપણે ક્યારેય કોઈ પણ પ્રકારના બિયારણની ખરીદી ના કરવી જોઈએ. અને તેના પછીની આપણે વાત કરીએ તો કે લોભ અને લાલચમાં આવીને સસ્તા બિયારણની પણ આપણે ફરી ખરીદી ના કરવી જોઈએ. આગળના વર્ષમાં આપણા એરિયામાં જે પણ વેરાયટીએ સારું ઉત્પાદન આપ્યું હોય કે સારું પરફોર્મન્સ તેનું હોય તો એ એ જાતને આપણે પ્રાધાન્ય આપવું જોઈએ. અને કોઈ પણ નવી વેરાયટી આવે છે તો તેનો સો ટકા અખતરો કરવો જોઈએ, પરંતુ તે સંશોધન એ નવી વેરાયટીનું કોણે કરેલ છે, એ નવી વેરાયટી છે તો એ આપણા એરિયામાં ભલામણ છે કે શું, એ આપણે આપણે એરિયામાં સુટેબલ છે કે શું, બીજા કોઈ ખેડૂતોએ જે અખતરો કર્યો હોય તો તેને કેવું પરફોર્મન્સ છે, તે બધું જાણી જોઈને આપણે આપણા એરિયામાં આપણા ખેતરમાં થોડા પર્સન્ટમાં જ આપણે તેનું વાવેતર કરવું જોઈએ. અને જો એ વર્ષે આપણે સારું એ નવી વેરાયટીનું પરફોર્મન્સ હોય તો આગલા વર્ષે આપણે સો ટકા વધારે પ્રમાણમાં આપણે વાવી શકાય. તેના પછી વાત કરીએ તો કે બીજા રાજ્યમાંથી આપણે ઘણું બધું ઘણી બધી જાત છે તો કે આપણા રાજ્યમાં આપણે વાવેતર કરતા હોય તો એ જાતમાં આપણે ખાસ કરીને એક જોઈ લેવાનું કે જે પણ જાત આપણે વાવેતર કરી બીજા રાજ્યની તો એ આપણા રાજ્ય માટે ભલામણ કરેલ છે કે કેમ, એ ખાસ ધ્યાનમાં રાખીને આપણે એ એ જાતનું વાવેતર કરવું જોઈએ. અને બિયારણની કોઈ પણ આપણે નવી જાતનું વાવેતર કરતા હોય તો એ કેટલા સમયમાં ટૂંકમાં ઉગે છે કે એ પાકે છે એ ધ્યાનમાં રાખીને આપણે બિયારણનું ખરીદી કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, આ બધે આ જે બધા મુદ્દાની વાત કરી તો એ મુદ્દા આપણે ધ્યાનમાં રાખશું તો આપણે જે પણ બિયારણની ખરીદી કરી છે તો તેમાં આપણે છેતરવાના ચાન્સીસ નહીં રહીએ અને સારું બિયારણ આપણે મેળવી શકશું. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને કોઈ પણ તમને ખેતીલક્ષી પ્રશ્ન હોય તો આપણા જે ખેડૂતના હેલ્પલાઇન નંબર છે તેના ઉપર તમે ટૂંકમાં કોલ કરો અથવા મેસેજ કરીને તમે જાણ કરી શકો છો અથવા કોમેન્ટ બોક્સમાં પણ તમે લખી શકો છો. આભાર. જય જવાન, જય કિસાન.